વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં અંબિકાનગરમાં ગઈ મોડી રાત્રે અચાનક વાહનોને આગ લાગતા અફરાતફરી મચી હતી આરટીઓ પાછળ આવેલી અંબિકાનગર સોસાયટીના પ્લોટમાં પાર્ક કરેલી ત્રણ કાર અચાનક આગની આવી ગઈ હતી માહિતી મુજબ રાત્રિના સમયે ફટાકડા ફૂટ્યા જેવો અવાજ સાંભળાતા આસપાસના રહીશો ચોકીને બહાર નીકળી આવ્યા હતા બહાર જોયું ત્યારે ત્યાં પાર્ક કરેલી થાર કાર આગળના ભાગથી ધકધકતી થઈ ગઈ દેખાઈ હતી અને તેની બાજુમાં ઊભી બે અન્ય કાર પણ ભળકતી આગમાં ઘેરાઈ ગઈ હતી ઘટનાની જાણ થતા ફાયર બ્રિગેડની પાણીની ટીમ સડ પર દોડી આવી હતી લગભગ પોણો કલાક સુધી કરેલા પ્રયાસો બાદ આગને કાબુમાં લેવામાં આવ્યુ હતું આગ કેટલી ઝડપથી પ્રસરી હતી તે જોઈને લોકો આચંબિત થઈ ગયા હતા આગ કેવી રીતે લાગી તેના અંગે હાલ સ્પષ્ટતા થઈ નથી જેના કારણે રહસ્યના વમળ ઉભા થયા છે પોલીસે ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને સોસાયટીના સીસીટીવી ફૂટેજ મેળવી આગના સાચા કારણની તપાસ શરૂ કરી સ્થાનિકોમાં આ ઘટનાને લઈને ભારે ચર્ચાઓ ચાલી રહી છે પોલીસ આગના કારણો જાણવા તત્પરતા સાથે તપાસ આગળ છે સોસાયટી રોડ ગણેશનગર સોસાયટીમાં ત્રણ ગાડીઓ રાત્રે સળગવામાં આવી છે રાત્રે બધા આજુબાજુ વાળા ઘરે ઉઠાડતા હતા તમારી ગાડી સળગી રહી છે મારી ગાડી લીધે આજુબાજુની બે બીજી ગાડીઓ બી સળગી ગઈ છે અને એક બી ભી સળગી ગઈ છે પોલીસ પોલીસને જાણ કરી દીધી હતી અને પોલીસ આવી ગઈ હતી પાંચ દસમી ના કે પંદર વીસમી ના આગ ને કાબુમાં લીધી હતી ગણેશનગર સોસાયટી વારસિયા રિંગ રોડ ના ના એવું કશું ખબર નહીં કોઈ સરકાય છે શું છે કશું ખબર છે નથી